મિત્રો નમસ્તે. મેં કલમું વાવવા ટાઈમે શું શું ધ્યાન રાખવું પડે એવી અગાઉના વિડીયોમાં વાત કરી. કલમું વાવ્યા પછી ગ્રોથ નથી આવતો એના કારણો શું અને એના માટે આપણે શું કરી શકીએ એ મારે આજે વાત કરવી છે. કેસર કેરીનો બગીચો કરવો ને એ દરેક માણસનું, ખેડૂતનું એક ડ્રીમ હોય છે. એમાંય જેની પાસે જમીન નથી, પહેલાં સારું નહોતું ને પછી સારું થયું અને પછી એને થોડુંક જમીન લીધી, ફાર્મ લીધું, એટલે એમાં પહેલો વહેલો જો વિચાર કરતો હોય ને એ તો એ કેસર કેરીનો બગીચો બનાવવો છે, આવું એક વિચાર કરે. આ ડ્રીમ છે બધાનું. એટલું જ નહીં પણ જે લોકો જુનાગઢ જિલ્લાના નથી ને બીજા જિલ્લામાં રહે છે, બીજા જિલ્લામાં જેની જમીન છે, બાપ દાદાની જમીન છે, એ લોકો એવું વિચારે છે કે અમારે આંબાનો બગીચો કરવો, કેસર કેરીનો બગીચો કરવો છે. એટલે બધાનું એક ડ્રીમ છે, એટલે એની ઉપર બધા ફોકસ વધારે રાખે છે. પરંતુ મિત્રો, આપણે જોઈને કાંઈ ન કરવું જોઈએ, જોઈને એના વિશેનું તળિયું જાણવું જોઈએ. અને તળિયું કોની પાસેથી જાણવું? જે મૂળ ખેડૂત છે ને, મૂળ એ બગીચો કરતો હોય ને એના બગીચામાં જઈને એની પાસેથી જાણવું. યુટ્યુબમાંથી ક્યારેય જ્ઞાન મેળવીને અને ક્યારેય ડિસિઝન લેવું નહીં કંઈ કરવાનું. મને હમણાં એક બે એવા ફોન આવ્યા કે 5-5 હજાર વૃક્ષો વાવી દીધા છે એમણે, પણ એમાં કંઈ ગ્રોથ નથી થયો, 3-4 વર્ષ થયા છે, હજી એ કલમું વાવી હતી એવી ને એવી છે, એમાં કોઈ વિકાસ નથી થયો. એની પાછળનું કારણ શું છે? એની પાછળનું કારણ એક તો જમીન છે. જ્યારે આપણે વાવીએ ને ત્યારે આપણી જમીનની તાસીર કેવી છે, આપણી જમીનનો પ્રકાર કેવો છે, આપણી જમીન કેટલું પાણી પકડે છે, આ બધું પહેલાં જાણી લેવું જોઈએ. આંબાને છે ને, આંબાને પાણી નડે છે અને આંબાનો સૌથી મોટામાં મોટો માથાનો દુખાવો હોય ને તો બાંડી છે. બાંડી એટલે હું ઉપરથી હુકાતી આવે અને પાંદડાનો વિકાસ ન થાય, પાંદડા ખરતા જાય. મેં થોડાક પાંદડા રાખ્યા છે અહીંયા, આવા પીળા પીળા પાંદડા થતા જાય આવા, આ તમને દેખાતા હશે. અને ક્યારેક પછી છે ને આ બાંડીનો પ્રકાર છે, જો આ દેખાતો હોય તો તમને આવા ઉપરથી પાંદડા ખરી જાય, આ પીળા પીળા પાંદડા થઈને અને પાંદડી આવી કુકડામણ થઈ જાય. સમજાણું? મારી પાસે કુકડામણના પાંદડા મેં ગોઈતા, પણ આ બગીચામાં એવા પાંદડા બહુ નથી. પણ આવા પીળા પાંદડા થાય અને નાના હોય ત્યારે, આ તો ગીલડું પાંદડું થઈને પીળું થયું છે, પણ નાના પાંદડા હોય ને ત્યાં આવી રીતની કુકડામણ થઈને અને આવા સુકાતા જાય અને આખી ડાળખો આવી આવી પાંદડા વગરની એમને તીરખા, અને આ ડાળ છે ને એ પણ પછી સુકાઈ જાય. આ છે ને બાંડીનો રોગ છે, ભયંકર રોગ છે બાંડીનો. આવા બગીચામાં કે આવી જમીનમાં બાંડીનો રોગ નહીં હોય, કારણ કે આ એની તાસીરની જમીન છે, એની ભાવતી જમીન છે. પણ ભાવતી જમીન નહીં હોય ત્યાં બાંડી આવશે. બાંડી આવે એવી જમીનની અંદર બગીચો બનાવવો એ અશક્ય નથી, શક્ય છે, પણ એમાં થોડુંક ધ્યાન રાખવું પડે. શું ધ્યાન રાખવું પડે? જમીન કેવા પ્રકારની હોય? માનો કે કાળી જમીન છે, અથવા તો પથરાળ જમીન છે, અથવા તો ટાસોડું છે, લાલ પ્રકારની જમીન છે, તો એમાં નિસંદેહ બગીચો બહુ સરસ થાય.
માત્ર એને પાણી વધારે પાવું પડે ઉનાળામાં ખાસ કરીને. અને જે આવી જમીન નથી, ગોરમટું છે, સફેદ છે, જેમાં ચીકુડી વધારે થતી હોય છે, જેમાં ચીકુડી થાય ને મિત્રો એમાં બગીચો નહીં થાય, કેસર આંબાનો બગીચો એમાં નહીં થાય. એટલે એવી જમીન છે ને એમાં શું થાય, તમે વાવશો ને, વાવવાની પદ્ધતિ મેં પહેલાં તમને બતાવી દીધી, પણ પછી કોઈ નર્સરીના કલમુના કારણે કે તમે કોથળી નથી કાપી એના કારણે એ હુકાય એવું નથી, પણ આપોઆપ કલમું હુકાય અથવા નબળી પડતી જાય, એક પ્રકારની ટીબી આવી કલમ થતી જાય, તો સમજવું કે એ બગીચાને એ જમીનની તાસીરને પાણી નડે છે. એની તાસીર કેવી હશે? ગોરમટું જમીન હશે, સફેદ જમીન હશે. કેસર આંબાને આ કલમુની મૂળભૂત ક્ષેત્ર નથી, ખેતર નથી. છતાં આપણે વાવવું છે તો શું કરવાનું? મેં પહેલાં કીધું એમ ખાડા મોટા ગારવાના, અડધી અડધી ગાડી છે ને, બળદ ગાડી, અડધી અડધી એમાં ખાતર હમાઈ જાય ને એવડા ખાડા પહેલાં ગારવા પડે. જો આવી જમીન હોય તો. આવી જમીન છે કે નહીં એ જાણવું કેવી રીતનું? તમારા ખેતરની અંદર ચોમાસાનું પાણી કેટલી વાર ભર્યું રહે છે એની ઉપરથી તમને તમારા ખેતરનો પ્રકાર, જમીનનો પ્રકાર ખબર પડશે. અથવા તો તમારે એક છે ને હોજ ગારવી, સામાન્ય હોજ, બહુ ઊંડી ને એવી રીતની નહીં, પણ આમ પારો કરી દેવો. મૂળ જમીન હોય ને એને હેઠવા વગર, મૂળ જે માટી છે ને એ હેઠવા વગર પારો કરીને એમાં પાણી ભરી દેવું. પાણી સાંજ સુધી રહે અને સવારે જાવ તોય પાણી ભર્યું હોય, એક વખત ધરાઈ ગયા પછીની વાત છે, તો સમજવું કે તમારી જમીનને આંબો તો ભાવતો જ નથી. એ જમીન છે ને પાણીને પકડે છે એમ કહેવાય. જે જમીન પાણીને પકડતી હોય ને એમાં તમે આંબો વાવો ને એટલે એનું આંબાના મૂળને પૂરેપૂરો ઓક્સિજન ન મળે, એ જમીન ઢકાયેલી રહે, ચીકણી જમીન હોય અતિ પડતી, એટલે એના કારણે એ મૂળિયું કચકચે, નબળું થાય અને બેક્ટેરિયાનો વિકાસ એમાં ન થાય. બેક્ટેરિયાનો વિકાસ ન થાય અમુક પ્રકારના એના બેક્ટેરિયા, એના કારણે એમાં કેલ્શિયમ ઓછું, એના કારણે એ ઝાડવું ઉપરથી હુકાતું આવે, ઉપરથી હુકાતું આવે એટલે પાંદડા ગયા. પાંદડું એ જ એનું મોઢું છે, પાંદડું એની હોજરી છે, પાંદડાથી ખાય છે. આપણા મોઢામાં ચાંદા પડી જાય તો આપણે શું કરીએ? આપણે ખાવાનું બંધ કરીએ. એમ કલમનું પાંદડું નબળું પડે એટલે જે સૂર્યની હાજરીમાં સૂર્યના પ્રકાશથી સંશ્લેષણ કરીને જે ખોરાક તૈયાર કરે છે એ ખોરાક એ બનાવી નથી શકતું, એટલે એને કુપોષણનો રોગ થાય છે. એટલે એ ઝાડવું સુકાતું જાય છે, નબળું રહે છે, વધતું નથી, સુકાતું નથી, પણ એ ઠોરું કહીએ આપણે, ઠોરા જેવું રહે છે ઝાડવું, લાકડું માત્ર ખાલી કંઈ કંઈક તો દેખાતું હોય, પાંદડું હોય જ નહીં અથવા ઓછામાં ઓછા પાંદડા હોય. આંબાને છે ને, આંબાને તમારે ગણવો માપવો કેવી રીતનો? આંબાના પાન છે ને એ જોવાના.
મેં ઘણા બધા ડાળ ખોલે. જો આવા પાન હોય ને, ગ્રોથવાળા પાન, સરસ મજાના લીલા, નસું સફેદ દેખાતી હોય અને આ મસ્તીના મોટા મોટા તોરણ બનાવવાનું મન થાય ને એવા પાન હોય, મોટા પાન હોય. આ તો ગીલડું પાન થઈ ગયું છે. તો જેટલા પાન મોટા મિત્રો, જેટલા પાન મોટા એટલા આંબાની ગ્રોથ સારો, આંબાની તંદુરસ્તી સારી, અને જેટલા પાન મોટા ને એટલી એમાં કેરી પણ વધારે થવાની સંભાવના. જેટલા પાન નાના એટલા એ આંબો રોગિષ્ટ, એને કુપોષણમાં પીડાય છે, એમાં રોગ છે, કંઈક તકલીફ છે. પાન ઉપરથી એનું આરોગ્ય, એનું આયુષ્ય અને એની તંદુરસ્તી ખબર પડે. પાન આવા હોવા જોઈએ, ડાળ મસ્તીની લીલી હોવી જોઈએ. એ સિવાયના બધા જો આ પાન છે ને, આ પાન બધા તંદુરસ્ત પાન લેવો છું અને ખાસ કરીને મોટા પાન હોવા જોઈએ. જો આવા પાન મોટા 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 પાન હોવા જોઈએ, એકદમ મોટા પાન છે. કેવડા મોટા પાન છે આ માપો ને તમે તો એક એક હાથના પાન છે, એટલે દોઢ દોઢ ફૂટના પાન છે આ પાન. આવા પાન હોવા જોઈએ. હવે પાનની ઉપર છે ને આ એનો ખોરાક, આમાંથી પ્રકાશ સંશ્લેષણ કરે છે, એટલે આની ઉપર સૂર્યના કિરણો પડે છે ને, એ આપણે બીજી જગ્યાએ સૂર્યનું કિરણ પડે ને એટલે રિફ્લેક્શન થઈ જાય, ત્યાંથી પાછું જતું રહે. પણ પૃથ્વી ઉપર માત્ર ને માત્ર વનસ્પતિ એવી છે કે એની ઉપર જે સૂર્યનું કિરણ પડે છે ને એને પાછું નથી જવા દેતું, પણ એને ખાઈ જાય છે, એને પોતાનો ખોરાક બનાવી દે છે. એટલે ત્યાંથી રિફ્લેક્શન નથી થતું, પણ પોતાની અંદર એ સંગ્રહ કરી લે છે. પોતાની અંદર સંગ્રહ કરે છે એટલે સૂર્ય છે એ ઉર્જાનો દેવતા છે, શક્તિનો દેવ છે. એ પોતાની ઉર્જા ચારેય બાજુ ઓકે છે, એમાં પૃથ્વી ઉપર પણ એની ઉર્જા પડે છે, પૃથ્વી ઉપર પડે છે, એમાંથી વનસ્પતિ એને ખાઈ જાય છે, બીજું ઉર્જા છે પાછી જતી રહે છે. એટલે વનસ્પતિ જે ખાઈ જાય છે એ વનસ્પતિ એના સ્વભાવ પ્રમાણે, એના ગુણધર્મ પ્રમાણે, એના નિસર્ગ પ્રમાણે એનું ફળ બનાવે છે. એટલે બટેટું કે ટમેટું કે કેરી એ કોણ છે? સૂર્યની ઉર્જા જ છે. પણ કેવી ઉર્જા છે? એ જેનું વૃક્ષ હતું, આંબો હતો તો કેરી બનાવે છે, તલ હતું તો તલ બનાવે છે, ઘઉં હોય તો ઘઉં બનાવે છે. પણ સૂર્યની ઉર્જા પોતાના નિસર્ગ પ્રમાણે, પોતાના ડીએનએ પ્રમાણે, પોતાના સ્વભાવ પ્રમાણે, પોતાના ગુણધર્મ પ્રમાણે ફળ આપે છે. એટલે એ લઈ લે છે મૂળ અહીંથી એ ફળ તૈયાર થાય છે. મિત્રો, સૂર્યનો પ્રવેશ દ્વાર આ છે. એટલે ઘણી વખત આપણે કહેતા હોઈએ ને કે શક્તિનો ઉપાસક દેવ સૂર્ય છે, કારણ કે આપણો અંતે આપનારો સૂર્ય છે, શક્તિનો સ્ત્રોત લે છે વનસ્પતિ, અને એટલે વનસ્પતિ પાસેથી આપણે લઈએ છીએ, એટલે આપણે વનસ્પતિ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ કે તુલસીનો છોડ રાખીને એનું પૂજન કરીએ છીએ, કારણ કે આપણને ઉર્જા આપે છે, આપણને શક્તિ આપે છે. એટલે મારા કહેવાનો મતલબ એ છે કે આ એનું મોઢું છે, આ એનો ખોરાક તૈયાર થાય છે. આ ખોરાક માટે એને પાન સારું જોઈએ. એ પાન બનાવવા માટે એને કોણ મદદ કરે છે? મૂળ મદદ કરે છે. મૂળની અંદર જે ખોરાક તૈયાર થાય એમાંથી ખોરાક લે તો પાન થાય, પાન થાય તો એ ખોરાક, એના બે પ્રકારના ખોરાક છે, સૂર્ય પાસેથી, મૂળ પાસેથી. મૂળ પાસેથી ખોરાક લે છે, એ પાંદડું તૈયાર કરે છે. પાંદડું તૈયાર થયા પછી એને જે ઉર્જા જોઈએ છે, ફળ બનાવવા માટેની જે તાકાત જોઈએ છે, એ કોણ આપે છે? સૂર્ય આપે છે.
ફળની તાકાત સૂર્યમાંથી મળે છે. પાંદડું બનાવવાની જે પ્રોસેસ છે એ બેક્ટેરિયાઓ જમીન ધરતી માતા કરે છે. એટલે જમીન એવી જો હોય, એવો ખોડો જ એવો હોય કે એ સફેદ છે, પાણી પકડે છે, તો એની અંદર આંબો થવાની સંભાવના ઓછી છે. તમારે પ્રયોગ આંબો વાવ્યા પહેલાં પ્રયોગ કરી લેવાનો. એમ છતાંય તમારે આંબો વાવવો હોય તો ન થાય એવું નથી, આંબો થાય. રિલાયન્સવાળાની જમીન છે ને સફેદ જ છે, છતાંય સરસ મજાના આંબા કર્યા છે. તો મેં તમને અગાઉના વિડીયામાં કીધું એમ ખાડો મોટો ગારવાનો, એની અંદર ન્યુટ્રિશન એટલે કે છાણિયું ખાતર, જે કહીએ ને જીવામૃત કે પછી ગળતિયું ખાતર પુષ્કળ ભરી દેવાનું. એટલું બધું ભરી દેવાનું ને કે બાળક હોય ને એને ધોરણ 7 સુધી પ્રાથમિક શાળામાં તમે હોશિયાર બનાવીને રાખો, પછી એનું ગણિત વિજ્ઞાન ને ઇંગ્લિશ પાવરફુલ થઈ જાય ને પછી પાવરફુલ જ રહે. એમ એની લાઈફ લાઈન શું છે, કોથળીમાંથી એક તો આપણે નર્સરીમાંથી લઈ આવીએ એમ ન્યુટ્રિશન એવા ઠોક્યા હોય કંઈક કે એ થોડાક દી આપણે લઈ આવી ત્યાં સુધી સારું રહે. એ ગુલાબનો છોડ હોય તો ગમે તમે ઘરે જોજો, લઈ આવો ત્યારે સારો રહે છે, પછી ફૂલ આવતા બંધ થઈ જાય. તમે નાનો એવો ગુલાબનો છોડ લઈ આવજો, એમાં 3 3 4 4 ફૂલ હશે નાના એવા છોડમાં. એ નર્સરીમાંથી લઈ આવો પછી આપણી ઘરે વાવીએ પછી ફૂલ આવતા નથી. એની પાછળનું કારણ એને એવા પ્રકારના કેમિકલ્સો એમાં દાબેલા હોય છે, એના કારણે અસર દેખાય. પણ કેમિકલ્સ વહી ગયા પછી તમારું પોતાનું એની પાસે કંઈક હોય તો શું હોય, એ આપણું છાણિયું ખાતર. તો આસપાસ છાણિયું ખાતર એવું ભરી દેવાનું, ખાતર જ નહીં, માત્ર ખાતર નહીં, એને એમ લાગે કે સફેદ જમીન છે તો માટી પણ કાળી લઈ આવવી પડે ક્યાંકથી, જ્યાં કાળી માટી હોય એ એની અંદર નાખવાની. એમાં તમે કલમનો રોપો વાવી દો, અંદરથી કોથળી પ્લાસ્ટિકની બિલકુલ કાઢીને અને સરસ મજાનું પછી પાણી પાવ તો એ ઉગશે, મોટો થશે. નકર જમીન સફેદ હશે તો પ્રોબ્લેમ શું થાય, એની અંદર ગ્રોથ નહીં થાય. હવે બીજું કે સફેદ જમીન હોય ને એમાં કલમું ક્યારે થાય? તમે જો એને કલમુને દુષ્કાળમાં વાવો ને તો બહુ સારી થશે, એને પાણી ઓછું જોઈએ. બીજું, જો સફેદ જમીન હોય તો એને ખેડ પણ ઓછી કરવાની અને વાવેતર પણ ઓછું કરવાનું. એની અંદર તમે આસપાસ બધું વાવી દો, ખેતરમાં વાવો હોતય તો એ કલમ પાણી પીતી રહે, પાણી પીતી રહે તો એના મૂળ ઝાડ સડતા રહે, કચકચે, એટલે એની અંદર બાંડી આવવાનો પૂરેપૂરો સંભાવના રહે છે. એ બાંડી આવે તો એને દૂર કરવા માટેના 2-3 પ્રયોગ મને બાપાએ શીખવાડેલા છે. એ ખાડો ગારી દેવાનો, ઊંડો ઊંડો, આખો નહીં પણ એક સાઈડમાં ખાડો ગારીને એના મૂળને થોડા ખુલ્લા કરવાના, ત્યાં ઓક્સિજન જવા દેવાનું અને થોડુંક તપવા દેવાનું. તડકો ત્યાં પડવું પડે 4-5 દી કે મહિનો 2 મહિના, એટલે ઓટોમેટિકલી બાંડી ઉપરથી ઓછી થાય અને બીજી જ્યારે કોરામણ આવતી છે ને ત્યારે એને એમાં કોરામણ આવે છે. બીજું કે તમારે વાવેતર એ છતાંય કરવું છે, કોરું મૂકી શકો એમને વાવેતર કરવું, તો કલમુની આસપાસ 2 પપૈયા અને 2 કેળું વાવી દેવાના. કારણ કે પપૈયો અને કેળુંને પાણી બહુ જોઈએ છે, એટલે પાણી એ જમીનમાંથી ખેંચે છે, એટલે કલમુનું પાણી થોડુંક ઓછું થાય છે એ જમીનનું, અને કેળ અને પપૈયો પાણી લઈ લે છે, તો પણ એની અંદર બાંડી આવવાની સંભાવનાઓ ઓછી છે. પપૈયો અને કેળ જેવી રીતનું પાણી ખેંચે છે ને એવી રીતનું આંબાને શું જોઈએ? ઘણી વખત આપણે બહુ પાણી પાઈએ છીએ, બગીચાને બહુ પાણી નહીં પાવાનું. આંબો એવો છે કે એને પહેલું પાણી ક્યારે પાવાનું? ભાદરવો મહિનો જેવી રીતનો પૂરો થાય ને વરસાદ ચોમાસું વિદાય લે ને એટલે એક વખત પાણી પાઈ દેવાનું. આપણે કહીએ ને કે ભાદરવી અમાસે આપણે પિતૃ તર્પણ કરીએ છીએ, પાણી પાઈએ છીએ, વડલાને ને પીપળાને પાણી રેડવા જઈએ ભાદરવી અમાસને દિવસે. એ ખરેખર તો શું છે કે વૃક્ષ છે ને એ તરસું થયું હોય છે, ત્યારે આખું ચોમાસામાં ઢક વાદળોથી રહ્યું હોય એટલે એની ઉપર તડકો પડ્યો નહીં, સીધે સીધો ભાદરવાનો જે તડકો સૂર્યના કિરણો ખુલ્લા થઈને એની ઉપર એટલા બધા પડવા માંડે ને એટલે એને તરસ લાગે છે. એટલે વૃક્ષને પાણી ભાદરવા મહિનામાં એક વખત પાઈને તૃપ્ત કરી દેવાનું, એટલે તૃપ્ત થશે ને એટલે ત્યાંથી એની પાછો ગ્રોથ શરૂ થશે નવા વર્ષનો. પછી શું કરવાનું છે? પછી એને તાણ આપવા દેવાની. શિયાળામાં જમીન ફાટે, ભૂર આવે ને ભૂર, ત્યારે જમીન ફાટે, અંદરથી પાણી ખેંચે, ત્યારે એની જમીનનો ફાટે એટલે તૈડા પડે. આપણે એમ કહીએ આના તો તૈડા પડી ગયા એટલે પાણી પાવું જોઈએ. નહીં મિત્રો, આ કુદરતી નેચરલ પ્રોસેસ છે. એના તૈડા પડે ને એટલે એના મૂળ થોડા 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 તંતુમૂળ તૂટે. મૂળનો સ્વભાવ છે જ્યાં તૂટે ને ત્યાંથી 4-5 બીજા મૂળ ફૂટે, તૂટે ત્યાં 4-5 બીજા મોઢા આવે. એટલે જે એને ખોરાક લેવો છે ને ખોરાક લેવાના મોઢાઓ વધે છે. અને બીજી બાબત, જ્યારે તિરાડો પડે છે ને ત્યારે બીજું એ હોય છે કે એની અંદર ઓક્સિજન પહોંચે છે. તિરાડો પડે છે, નેચરલી પડે છે, કુદરત પડે છે, એને મૂળને ઓક્સિજનની જરૂર છે, એટલે એના મૂળ સુધી ઓક્સિજન જાય છે, એટલે એ તિરાડો પડે છે. એટલે તિરાડો પડવા દેવાની, મોટી મોટી આમ જમીન એકદમ ફાટી જાય ને આપણને એમ થાય ફાટી ગઈ તો ફાટવા દેવાની. પણ ઉનાળામાં કલમુને પાણી બહુ જોઈએ છીએ. જેવા સૂર્યના સીધા કિરણો પડવા માંડે ને ધગ ધગતો ઉનાળો ચાલુ થાય, 38-40 ડિગ્રી તાપમાન થાય એટલે પાણી પાવાનું. આંબો છે ને એ વર્ષમાં ઓછામાં ઓછી 2થી 3 વખત, મોટો આંબો હોય તો 3 વખત અને મોટો આંબો હોય તો 2 વખત અને નાના આંબા હોય તો 3થી 4 વખત એની કોરામણ આપે છે. કોરામણ કેવી રીતની આપે છે? એની જરૂરિયાત પ્રમાણે કોરામણ આપે છે. આમ તો ઝીણી ઝીણી કોરામણ 1 2 1 2 કોયર તો તમને આખું વર્ષ દરમિયાન ગમે ત્યાં જોવા મળે આંબામાં, એમ નહીં, પણ આખે આખો આંબા એનો આમ ચૂંદડી ઓઢી લીધી હોય એવી કોરામણ આવે છે. એવી કોરામણ વર્ષમાં 2 વખત આવે છે. ઘણી વખત નાના ઝાડવા હોય અને ખૂબ એને પાંદડા એના એકદમ નબળા પડી જાય ને પાંદડા ખરી જાય ને ઠોરું થઈ જાય ને એ આંબો કોરામણ વધારે આપે છે. ને જે આંબાને પાંદડાની જરૂર ન હોય, પાંદડા પૂરેપૂરા વ્યવસ્થિત જ હોય, એમાં કોરામણ ઓછી આવે અથવા ન પણ આવે.
અને આ એક સમય હોય છે, આ મોર આવે ને આ સમયે ઘણી વખત મોર ન આવે ને તો કોરામણ આવે છે. એટલે આંબાના આવા 2-3 એવી સિઝનો હોય છે એમાં પાંદડા આવે છે. હવે મિત્રો પાંદડા આવે ને ત્યારે પાંદડાને સાચવી લેવાનું કામ કરવું જોઈએ. તમે પ્યોરલી પ્રાકૃતિક ખેતીમાં માનતા હોવા છતાં જો પાંદડું આવે ને એની અંદર રોગ આવે ને તો પાંદડાને બચાવવા માટે તમારે પેસ્ટિસાઇડ કેવી એકદમ ઠંડા પ્રકારની છાંટવી પડે તો છાંટવાની, જો એનો વિકલ્પ ઓર્ગેનિક દવાથી ન હોય તો. પાંદડું તો એનું મોઢું છે, પાંદડું પતી જાય ને તો આંબો તો ખોરાક મેળવવાનો જ નથી, સૂર્યને એનો બેનો સંપર્ક જ દૂર થઈ જશે. એટલે અને દવા ક્યારે છાંટવાની મિત્રો, એ આ કોરામેણ છે ને આવી ગયા પછી કુકડ આવે. હું તમને કુકડ બતાવું, મારી પાસે એવું પાંદડું તો નથી, પણ કુકડ એટલે શું ખબર તમને? આ રહ્યું, આવી કુકડ આવે. જો આવી કુકડ, આ એ તો ઈયળોનું ખાધેલું છે, પણ આવી કુકડ આવે, આમ કુકડાવા માંડે પાંદડું. આ કોણ ખાય છે? આ થીપ્સ અને ઈયળો છે, ઈયળો એ આને ખાઈ જાય છે. એ ખાવાથી આ નબળું પડે છે. આ પાંદડું શું ખોરાક મેળવી શકે? તમે જુઓ, આ પાંદડું જુઓ એક બાજુ, આ ડાળ જુઓ તમે, જો આની અંદર ફૂગ પણ છે, જો આ ફૂગ દેખાય છે, આમાં બધે ફૂગ દેખાય છે, તમને કદાચ આમાં દેખાતી હોય કે ન દેખાતી હોય. અને એક આ હા હે કોનો? હા હું કરું હો. એટલે મિત્રો જો આ છે ને, આ પાંદડું તમે જુઓ, કોરામે ફૂગવાળું, આ પાંદડાની અંદર ખોરાક તૈયાર કોઈ દી ન થાય. આ પાંદડામાં ખોરાક થાય, આમ સામું ઊભી જાય ને તો સૂર્યના બધા જ કિરણો પોતાની અંદર સંગ્રહી લે છે. એટલે પાંદડું આવે ત્યારે રોગ આવે અને એ આવે છે. જ્યાં જીવન છે, જ્યાં પાણી છે, જ્યાં જલ છે, જ્યાં ભેજ છે ત્યાં જીવન છે. જ્યાં રેગિસ્તાન છે ત્યાં જીવન નથી. જ્યાં સિંધુ છે ત્યાં સિંધુની સંસ્કૃતિ છે. જ્યાં નદી છે, જ્યાં સરોવર છે, ત્યાં વસવસાટ છે. એટલે મિત્રો બગીચામાં જ્યારે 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 કોરામેણ આવે ને, કોરામેણ ગુણપ આવે, ગુણપ એટલે ભેજ આવ્યો, એટલે કે અનુકૂળ વાતાવરણ આવ્યું, ખોરાક આવ્યો. એ ખોરાક મળે ને ત્યારે બીજું એની સાથેનું જીવન ત્યાં ધમધમમાં લાગે છે, ઉદ્ભવે છે. કોનું? નેગેટિવ કીટકો ઉદ્ભવે છે, એટલે કે એને ખાનારા, એને ચૂસનારા, એમાં જીવનારા, એને ખોરાક બનીને જીવનારા, એમાં એવી એક સંસ્કૃતિ ઉત્પન્ન થાય છે, એક જીવાત, એક જાતિ ઉત્પન્ન થાય છે. એ પાંદડાઓનો રસ ચૂસી ચૂસીને ખાય છે. એની અંદર આપણે પેસ્ટિસાઇડ છાંટવી પડે. મેં કીધું એમ પોઝિટિવ કીટકો હોય તો થાય, હાલો પોઝિટિવ કીટકો જંગલમાં પોઝિટિવ કીટકો જ આ કામ કરે છે, એને પેસ્ટિસાઇડ છાંટવી નથી પડતી. પરંતુ ખેતીમાં જ્યારે કલમનો ગ્રોથ કરવો છે, નાની છે અને બાંડીવાળું જમીન છે, તો તમારે વિકલ્પ છે પેસ્ટિસાઇડ છાંટવી જ પડે. તમે પેસ્ટિસાઇડથી દૂર રહ્યો તો કલમું કોઈ દી ન થઈ શકે. અને પેસ્ટિસાઇડ એટલું જ નહીં, એ કલમને ગ્રોથ લઈ આવવા માટે માનો કે ક્રોપટન 21-21 નામના કે એવા કોઈ ખાતર આવે છે ને, સુપર આવે છે, પોટાશ આવે છે, એની પણ રીંગું કરી કરીને અને એ વાવવું પડે, એમાં એને આપવું પડે. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, છાણિયું ખાતર કે કોઈ પણ રાસાયણિક ખાતર નાખો ને ખુલ્લું નહીં નાખવાનું, રિંગ કરીને જ નાખવાનું, નકર એનો ગેસ બધો ઉડી જશે. રિંગ કરીને એને એની ઉપર ઢાંકવાનું, તો જ એને ગણ કરશે. એટલે આવું કરવું પડે તો કરવાનું, પણ સાથે સાથે જીવામૃત ખૂબ પાવાનું. ભલે આ ઘણી વખત આપણને એમ થાય કે આવું ઝેર પાઈએ છીએ, રાસાયણિક ખાતર નાખીએ છીએ અને વળી પાછા જીવામૃત, બે સાથે નહીં પાવાનું, બે અલગ અલગ પાવાનું. પણ જીવામૃતના જે જીવાણુઓ છે, કીટાણુઓ છે, બેક્ટેરિયા છે એ મરશે 100%, પણ છતાંય બધાય નહીં મરે, માંદા પડશે અને પાછા જીવશે ને પાછું કામ કરશે. એટલે બાંડી જેવી કલમું છે, જ્યાં જમીન જ વાઇટ છે ત્યાં આ વસ્તુ કરવી પડે છે. મૂળ એને 3, 4, 5 વર્ષ સુધી એને ગ્રોથ લઈ આવવાનો. કલમ છે ને, કલમ એ શરૂઆતમાં વાવો ત્યારે એના 25-50 પાંદડા કે 100 પાંદડાઓ જ હોય છે, એનાથી ઓછા 25 પાંદડાવાળી કલમ પણ હોય છે. તમે વાવો ત્યારે નાનું એવું ડાળખું હોય એમ આવડી જ હોય કલમ, પણ આમાં તો જાજા પાંદડા છે અને આ પાંદડા ગણો તો કેટલા થાય, 25-50 પાંદડા થાય. આટલા પાંદડાથી એને ખોરાક તૈયાર કરવો છે અને મોટું થવું છે, એટલે વાર તો લાગશે જ, એની પાસે તાકાત છે નહીં, બળ છે નહીં. એટલે એને વાવી દીધા પછી આવું ન્યુટ્રિશનો, ખાતર, પોતર, પાણી, ખેડ આ બધું કરીને અને એની ઉપર ધ્યાન આપવાનું, ખાસ તો એમાં દિલ રેડવાનું, એને પ્રેમ કરવાનો, એની ઉપર હાથ ફેરવવાનો. એટલે એને તમે 1 ફૂટનો ગ્રોથ લઈ આવશો ને પછી એનો વિકાસ કેવી રીતનો થાય, 2ના 4 થાય, 4ના 8 થાય, 8ના 16 થાય, 16ના 32, 32ના 64 એમ વધે. એટલે એક વખત આવડો ગોટો કરવો ને મોટો એક 2 ફૂટનો કલમનો, એ અઘરું થાય. પછી દર વર્ષે 1.5-1.5 ફૂટ કલમો વધશે, એટલે બીજા વર્ષે તો તમને મોટું ઝાડવું, ત્રીજા વર્ષે તો એનાથી મોટું ઝાડવું દેખાશે, અને પછી તો બધી બાજુ એક એક ફૂટ વધે ને એટલે ક્ષેત્રફળ એનું વધતું જાય. એટલે મિત્રો, પ્રાથમિક શાળા, પ્રાઇમરી, પાયો, ખાડો જે શરૂઆત છે એ સમયે બગીચાને પૂરેપૂરો સાચવવાથી એ બગીચો એક વખત ઊભો થઈ જાય, ઉછરી જાય, પછી વાંધો નથી આવતો. અને બીજી બાબત કે માનો કે અહીંયા ક્યાંય છાણી, અહીંયા ક્યાંય સફેદ જમીન થઈ, આપણે વાવી તો દીધી, પણ આ જમીનના પ્રકારો છે ને 2-2 3-3 ફૂટે પ્રકારો બદલતા હોય છે મિત્રો. એટલે તમે પહેલાં મોટો ખાડો ગાળીને એને ખાતર આપીને બીજી કાળી જમીન આપીને એક વખત વાવી દીધું, પછી એના મૂળિયા મોટા થઈ ગયા, ઝાઝા બધા થઈ ગયા, ઝાઝા બધો ફેલાવો થઈ ગયો, પછી બધેથી ન્યુટ્રિશન ખેંચવા મળશે. પછી એની એ તમારી સફેદ જમીન જે મૂળ તમારા ખેતરની જમીન છે એમાં મૂળ જશે ને ત્યારે એનો વિકાસ એટલો બધો વધી ગયો કે બધા મૂળમાંથી થોડા થોડા ન્યુટ્રિશન મેળવશે ને તો પણ એને જે પૂરતો ખોરાક જોઈએ છે ખોરાક મળી જશે. અને પછી એ થોડુંક આગળ વહી જશે ને એના મૂળિયા જેમ જેમ વિસ્તરતા જશે એમ એમ જમીનનો પ્રકાર પણ બદલતો જશે અને વિસ્તાર વધારે થવાથી એને જેટલા જેટલા ન્યુટ્રિશન જોઈએ છે પહેલાં આટલી જ જગ્યામાંથી એને મેળવવાના હતા, હવે એની જગ્યા 10-15 ફૂટની થઈ જાય છે. એટલે 10-15 ફૂટમાંથી એ ન્યુટ્રિશન મેળવી મેળવીને જ્યાં જે નથી અને જ્યાં જે છે ત્યાંથી એ મેળવી લે છે. એટલે ઝાડવાનો ગ્રોથ થાય જ છે, નથી થતો એવો નહીં, પણ એની ઉપર થોડુંક ધ્યાન આપીએ, થોડુંક બુદ્ધિથી થોડીક અનુભવથી એને પાણી પાઈએ, પાવું પડે હોય એમ હોય તો પાઈએ. પાણી તો બહુ સારી જ વસ્તુ છે. આપણે પાણી શું કામે નથી પાતા? પાણી એટલા માટે માત્ર નથી પાતા કે કાં કલમમાં બાંડી આવી જાય ને કાં પછી જો અત્યારે આ મોર આવ્યો છે ને પાણી પાઈએ આપણે તો એની અંદર ફૂગ આવી જાય. આ બે કારણથી આપણે પાણી પાતા નથી. બાકી મૂળ પાણી તો એ આંબાને જોઈએ જ છે, એને પીવા તો જોઈએ જ છે. પણ આપણે માનો કે ખાંડ ખાવાનું મન થાય પણ ડાયાબિટીસ થઈ હોય તો નથી ખાઈ શકતા આપણે. ખાવાનું મન તો થાય છે, એમ આંબાને જે જોઈએ છીએ એ આપવું તો જરૂરી જ છે, પરંતુ એના ઉપર કોઈ રોગ હાવી ન થાય એટલા માટે થઈને એને પાણીથી ક્યારેક ક્યારેક બચાવવું પડે તો બચાવવાનું. થોડીક બાબતો બાકી છે, હવે પછીના વિડીયોમાં મૂકીશ. આમે વિડીયો બહુ લાંબો થઈ જશે.